સુરતના કતારગામ વિસ્તારમાં પાટીદાર દીકરીને બ્લેકમેલિંગ કરાયા બાદ આપઘાત કરી લીધાનો બનાવ સામે આવ્યો છે. જેથી દીકરીઓ પર વધતા જતા ત્રાસ અને અસામાજિક તત્વોના વધતા આતંક સામે માત્ર વાતો કરીને નહીં, પરંતુ એક થઈને સામે ઉભા રહેવાનો સંકલ્પ જાગૃત નાગરિકોએ લીધો હતો. કતારગામમાં થયેલી દુઃખદ ઘટના, 19 વર્ષની ટ્યુશન શિક્ષિકા સ્વર્ગસ્થ નેનુબેન રજનીભાઈ વાવડિયાની આત્મહત્યાની પાર્શ્વભૂમિમાં અસામાજિક તત્વો અને દુષ્પ્રેરણાના વિરોધમાં ડભોલી ચાર રસ્તાથી આંબા તલાવડી ટેન્ક સર્કલ સુધી મૌન કેન્ડલ માર્ચ યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં લોકોએ મોબાઈલની ફ્લેશલાઇટ ચાલુ રાખીને ન્યાયની માંગ કરી હતી.
આજે જે કતાર ગામની અંદર જે બનાવ બન્યો છે, જે દીકરી મૃત્યુ પામી છે, એના આત્માને શાંતિ મળે, જે કોઈ પણ લોકોએ નરાધમે કૃત્ય કર્યું છે એને કડક સજા થાય અને સાથોસાથ આ પરિવારને મનોબળ પૂરું થાય. એકદમ ખૂબ શાંતિમય સંયમતાના વાતાવરણમાં સમગ્ર સુરતના સર્વે સમાજના લોકો આજે મૌન રેલીમાં અને કેન્ડલ માર્ચમાં ઉપસ્થિત થઈ અને દીકરી અને એના પરિવારને મદદ માટે સૌ આગળ આવ્યા છે.